આમાં જાય હાલ ને પછી ઉતારજે તું, આ શીખવાડું.
ઊભો તો રે. જો હું અત્યારે ફરવા આવ્યો છું અકાળા. આ તળાવ છે. બહુ મજા આવે ફરવાની, તમે પણ આવી શકો.
5-7 મિનિટમાં હોય.
જો આમાં મારી ગાડી લઈને આવ્યો છું અકાળા ગામ, અને આ મારો મિત્ર છે ભાવેશ. હનુમાનજીનું. અહીંથી 3-4 કિલોમીટર થાય અકાળા. ત્યાં હું આવેલા છું ફરવા. બહુ મજા આવે, તમે પણ આવજો. અમરેલીથી થોડુંક થશે. લવરિયા હોય તેને આવી જવાનું. અને બેસ્ટ આ જગ્યા છે, બેસ્ટ જગ્યા ફરવા માટે.
બંધ કરાવું, શીખવાડું.
પૂરો થવા દે.
બંધ તો કર પેલા, હું તને કહું. એવું કર ને, બે ત્રણ કટકા ભેગા થઈ જાય.